આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘૂસપેટિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘૂસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કંઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે.
સલામ દોસ્તો, નમસ્કાર. હું Imtiyaz Pathan. ગુજરાતના એક માજી બુટલેગર અને ભાવની ઓળખ ધરાવતા એક વ્યક્તિ દ્વારા કદાચ થોડું વધારે લેવાઈ ગયું હોય એવી રીતે મનગઢત આક્ષેપો મુસ્લિમ સમાજ વિશે કરવામાં આવ્યા. આમની અંદર એમણે મુસ્લિમ સમાજને બાળકો પેદા કરવા સિવાય કોઈ કામ મુસ્લિમ સમાજને નથી, આવું એક સ્ટેટમેન્ટ જાહેર માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્યાનમાં આવ્યું છે. આ મહાશયશ્રીને મારે કહેવાનું છે કે આપણા દેશની અંદર આશરે 140 કરોડ જેટલી વસ્તી છે અને એની અંદર મુસ્લિમ સમુદાય 10% છે. હવે આની ઉપરથી નક્કી થઈ જાય છે કે મુસ્લિમ સમાજને શું કામ છે અને શું કામ નથી. બીજી એક વાત, મેં કીધું એ રીતે થોડુંક ઓવર થઈ ગયું હોય અને લેવાઈ ગયું હોય અને બોલાઈ ગયું હોય, બની શકે, એટલે તમારા ધ્યાનમાં નહીં હોય. આ દેશની રગ રગમાં મુસ્લિમ સમાજ છે અને મુસ્લિમ સમાજની રગ રગમાં આ દેશ છે. એટલે તમે તમારી દુકાન ચલાવવા માટે કરીને, તમારા રાજકીય રોટલા શેકવા માટે કરીને જે હિન્દુ અને મુસ્લિમ એકતા ભાઈચારાની અંદર જે પલીતો ચાપવાના, જે ખાઈ ઉત્પન્ન કરવાના જે આ તમારા પ્રયત્નો છે, આને મહેરબાની કરીને બંધ કરી દો. ચૂંટણીનો સમય છે, ચૂંટણી લડો અને માપમાં રહીને લડો. અને રહી વાત દેશની સંપત્તિની, દેશની સંપત્તિ દેશના દરેક નાગરિકની છે. કોઈ આણામાં લાવ્યું નથી આ સંપત્તિ કે કોઈના બાપુજીના નામે નથી આ સંપત્તિ. આ સંપત્તિ છે એ દેશના સામાન્યમાં સામાન્ય માણસ, એક માચીસ ખરીદનાર માણસ પણ એ ટેક્સ જે ચૂકવે છે એનાથી આ સંપત્તિ મેન્ટેન થાય છે, એનાથી આ સંપત્તિની જાળવણી થાય છે. એ સામાન્ય, એ મજૂર, એ મુસ્લિમ, એ દરેક વર્ગના લોકો ના ટેક્સના પૈસાનું છે. એટલે ખેલદિલીથી ઇલેક્શન છે, લડો. લોકશાહીમાં બધાને પોતાની વાત રાખવાનો અધિકાર છે. જેવી રીતે આપે પોતાની વાત રાખી એવી રીતે અમે પણ પોતાની વાત રાખી. એટલે માનનીય શ્રી ભૂતપૂર્વ બુટલેગર શ્રીને મારી વિનંતી છે કે આપ શ્રી હવે ભવિષ્યની અંદર મુસ્લિમ સમાજને ટાંકીને કોઈ વાત કરો તો જરા ધ્યાન રાખજો કે એ સમયે થોડું વધારે લેવાનું છે કે નહીં, આવું જરા જોઈને પછી આગળ રાખજો. આપના જે કાંઈ પણ સ્ટેટમેન્ટ છે એ રાજકીય લેવલ પૂરતા અને માપમાં રહીને આપો. આવી જ વિનંતી સાથે આપના ભાઈનું અસલામ અલૈકુમ.